એ લીંબુ શરબત, ગરમીના મોસમનો ઠંડો ઠંડો લીંબુ શરબત. બોલો શરબત શરબત.
ભાવ ચા પીવી છે કે લીંબુ શરબત?
હા, હું કહું ખબર હે, થાક જોરદાર લાગે, ચા તો હરામ નહીં પીવો, શરબત મંગાવો આપણે.
આપી દો ઓર્ડર હેડ.
કાકા બે શરબત લાવજો.
બે
હા બે. વાહ કાકા વાહ હો, ખરેખર શું લીંબુ શરબત બનાવો તમે.
બીજી જગ્યાએ બહુ જગ્યાએ પીધો પણ આરો પહેલી વાર પીધો હો.
આવ
પ્રખ્યાત છે
છે તો હો
સાઈ શરબત. ગમે તે આખા ઈડરમાં ગમે તે પૂછો ને પ્રખ્યાત. તમે એકવાર પીવો ને તો વળી વળી ના આવો, સ્પેશિયલ ભાડું ખર્ચી ના આવો સ્પેશિયલ પીવા માટે.
વાત એ એ તો આ પીતે પેલ ખબર પડી ગઈ. બીજે પીધું પણ
એ શરબત ઠંડા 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 કુલ શરબત. એ લીંબુ શરબત ઠંડા ઠંડા, લીંબુ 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 શરબત.
કાકા બે ગ્લાસ આપો લીંબુ શરબત.
હા હા લીજીએ.
લ્યો. અને હવે જેટલી ફેર અમે આવશું ને ફરવા એટલે વાયકણ જ પીવા આવશું.
એ તો કહેવું નહીં પડે તમારા વણ કીધે. આ શરબત વસ્તુ એવી છે, એક વાર પીવો તો વળી વળીને પીવો.
ઓ કાકા, એવું કેવું શરબત બનાવો છો તમે?
હા અરે તમે પીવો ખાલી.
ના, પેલા વખાણ કરતા હતા બે જણા બેઠા બેઠા, એટલા કહું છું કે સાઈ લીંબુ શરબત જોરદાર આવે છે કે
આખા ઈડરમાં આપણો શરબત એટલે હા
પ્રખ્યાત એમ. હા બરાબર, પીએ ત્યારે ખ્યાલ આવે. બે પીઓ.
લીંબુ લીંબુ શરબત લીંબુ, ઠંડા ઠંડો શરબત લીંબુનો.
જોરદાર શરબત છે,
કેવો છે શરબત?
એક નંબર કાકા. હા, કેવું પડે તમારું શરબત.
લીંબુ લીંબુ શરબત.
પૈસા હવે છૂટા નહીં મળે. સરસ હતો કાકા શરબત.
એ આયા થી આયો.
કાકા બે જાઓ, હું ફોટો પાડું.
ફોટો પાડ, ફોટો પાડ.
તાકો આમ તાકો.
અલ્યા ભત્રીજા, બાપ ને બેટો યાર તકરી જેવા લાગે મન. હું ના નતો પાડતો કે આવાના ગાઈડ નહીં બનવું આપણે.
ઓ કાકા ઉતરી તો મોડું થાય હાડો.
અલ્યા એક તો તમે શું આમ પથારી ફેરવો છો? આ હવારના નખરા થતા ખાલી હાથી પાડ્યો છે, બીજું શું બતાવ્યું છે તમે?
અરે ચેટલા તમને ઝાડ બતાયો, આ કંધા તો બતાયો, ઝાડી બતાવી, પેલો ગબ્બર બતાયો, કેટલું બધું બતાયું.
ફોટા પાડવા દો.
અલ્યા ગબ્બર તો પણ ગબ્બર તો વાતાવરણ જરૂર ના પડે, વાકણજીમાં નજર પડે તો એ તો એ તો દેખાઈ જાય. અને ગંધા તો મારા ઘેર ઘણું ઊભું છે.
તમે મારી વાત સાંભળો, હું ફોટો પાડવા ના નહીં યાર, પણ આ હાથીને દોત નહીં નહીં સૂંઢ તો તમને તમારા ઘેરથી હું કે કે એટલે જાતો દોત વગરના હાથીનો ફોટો પાડીને આયા.
હા
કાકા તો બોગો હે.
હારું હારું. આજે આ તો પાછી મારે ઘેર છે નહીં, મારે ઘેરથી નામ શું છે ખબર છે?
ઓય તમે બતાવવાળા એ તો જોતા નહીં, હેડો બતાવો. ઓય આવો,
અલ્યા વાત તો વાપરી પૂરી.
ઓય આવો, એ તમારા ઘરની વાતો અમારે નહીં વાપરવી.
કઈ હોય કાકા કહીજો.
આમ આવો
એક તો એમ કહું છું કે મોગીને દોત નથી.
હવે તમારા મોગી હો બેઠી હાલ, તમે ઉતરો હેઠા ઉતરો.
જો આર્યો ને હાથિયો કૂવો કહેવાય.
લે ભાઈ આજો આઠો કુવો, આઠો કુવો,
હાથિયો, હાથિયો કૂવો.
આછો આછો
હા હા
આઠો
એને આછો જ ન્યા કરી છે,
હા,
આઠો કુવો.
એને આછો જ ન્યા કરી છે.
આ તો નહીં હાથીઓ કૂવો છે અને પ્રખ્યાત છે એનો
આ નહીં
અલ્યા બોલો તો ખરી એમાં આઠો કુવો.
એમ નહીં કહેતો, પણ કૂવો હાર્યો હમતા આ નહીં, પેલો હમ દેખાય જાડે ટોચે લીધો
એ રે કૂવો.
આયે
તાણી.
અલ્યા એ મોય પડશો, આ તો જૂનો કૂવો છે, કનારો ઠીક નહીં
કેમ
હા આટલા રહીને જ જોવાય.
કદાચ. હા, શેટર રહીને જોવાનો, તેમાં તો આ દિવાલ
હે?
ઓય
છાણી વચ્ચે. લે હાડો આગળ બતાવું, બીજું હજી જોવાનું ઘણું છે.
હેલો હેલો કાકા.
હડો
અલ્યા શું છે કેવા તાકે છે? બોકા બાવળીઓ છે.
થાક લાગ્યો જબ્બર. શરબત પીવો.
પી લે હેડો તા.
શરબત શરબત લીંબુનો ઠંડો ઠંડો.
આલજો કાકા બે ગ્લાસ આલો. કાકા શરબત ચેવો બનાવો હો, થાક ઉતરી જાવ છો. કેમ કે અમે બે ત્રણ જગ્યાએ પીને આયા પણ કોઈ મજા નહીં આવી.
ત્રણ બે ત્રણ જગ્યાએ પીને આવ્યા છે પણ આવો નહીં હોય. વીસ વર વીસ વર્ષથી શરબત કરવું હોય વીસ વર્ષથી.
હા
અને શરબત ખરાબ નીકળે પૈસા નહીં લેવાના.
હારું લાવડો. ના હોય
હા,
પીન જોઈએ તો ખરી.
થૂક વળી ગયું ને મોઢામ, ભરાઈ ગયું મોઢું.
થૂક તો વળી હો.
આ વસ્તુ એવી છે.
વાત વાત સાચી હો.
લીંબુ શરબત
સુપર હિટ કાકા હો.
જોરદાર આ તો.
લીંબુ શરબત, લીંબુ શરબત, લીંબુ શરબત,
પીરેક લે ભાઈ.
લીંબુ શરબત.
કેટલા છે કાકા?
વીસ રૂપિયા, વીસ રૂપિયા.
ગબ્બર બનાવ્યો હો તમે.
વસ્તુ હારી ના હોય તો બોલો, પૈસા નહીં લેવું.
ના, બીજી દોન આવશે તો વાઈદ આવશે હવે.
ગેરંટી એમનેમ ના લેવાય ને.
વાત સાચી.
પાકા પાયે હોય તાણે જ આપણને ખબર હોય, વસ્તુ જેવી તેવી ના હોય.
હેલો.
લીંબુડી શરબત, લીંબુડી શરબત, શરબત,
અલ્યા તારી, અલ્યા લેબુ શરબત છે.
ઓવે કાકા.
અલ્યા પીવો છે આજે મારે તો આ ગળું ઉકાય છે મારે બધું.
એ કાકા હેડો કાગળ જઈને પીવાઈએ, નહીં જાવું.
ઓય
હવે આગળ ચોઈ નહીં જવરે. પેલા વાગન લેબુ શરબત પીવો છે, ગળું ઉકાય છે બરાબર. જો ચોખ્ખી વાત છે.
પણ ગળું હુકાત હું આગળ ચકલીએ પાણી ભરી આલો હડો.
હાદો નહીં યાર તમે
હા કાકા, હેડો આપણે.
તમે ના પીવો તો આગળ ઊભા થઈ રહો.
પાવો પડશે.
હે
અમન પાવો પડશે.
તમને કેવી રીતના હું પાવું?
ઓ કાકા, અમાર તો આમ દાડાના પાંચ પાંચ હજાર રૂપિયા પબ્લિક ખર્ચો કરે અને તમે ખાલી એક વીસ રૂપિયા પીવાઈ ગયા.
તાણે પાછા વળી દા એટલે કોણ રસ્તો બતાવશે ઘરનો?
અલ્યા મજા કરું છું.
ઓય લે.
તમે
એટલે કાકા,
હા,
આ તો પેલા મફુ કાકા ને એ શરબત પીવા હેડ્યા ને આપણને ઓળખી છે, હવે આખી બાજી બગાડશી.
મને ખબર છે, પણ કોક કરવું પડશે ને, કાં તો હમણાં આખી બાજી પલટાઈ જાય આયેલી શેડેથી.
પણ આ ડોહલું તો માનતુંય નહીં.
ના, આ તો મોનતો હશે, પણ કુવામાં પડે એમ હતો.
હડો આપણે મોટા આડામાં વાત કરીને બેસ્યું. હડો.
લે.
શું છે?
શરબત લીંબુડીનો,
આ લેબુડીના શરબત અમે પીવા આયા હતા. આઈ તો જા. અરે હું શું કહું છું તમને, આયા
ઓર્ડર આલો કાકા.
ચાર ગ્લાસનો બનાવો.
ચાર લીંબુ શરબત.
ઓને કે કે હું શરબત ચમ પીવા આવ્યો ખબર છે? કે હું ઘેરથી નીકળ્યો ને એટલે મને મોગીએ કીધું હતું કે તમે તડકામાં વધારે ફરો ને તો ગમે તો શરબત ભાડો ને તો તમારે પીવા બે જવાનું.
હા
શરબત લીંબુડીનો
વાપર્યો, મારા ભાઈ ઓર્ડર આલ્યો ઘેરથી શરબત પીવાનો.
શરબત,
ઓની માં મોગી
શરબત મોગ લીંબુનો.
મોગીનું નામ શું કરવા જાવ છો?
કેમ મોગીનો કોઈ આશ્રમ નો નામ છે?
માં છે, માં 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 છે, માં ઓની
હા, મંદિર કરીને બેઠા છે તાણ
મારી માં
મારી નામ ઘંટા પેઢી દોષી છે મારે તો.
એવું છે? આ તો તમે બધા બે ત્રણ વખત લીધું એટલે મારે લીંબુના બદલા મોગી થઈ ગયું. તમારે ડોશી નામ છે એમ?
તો પછી શું છે તાન?
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હો ભાઈ.
તમે યાર ન્યાસુ ખાલી શરબત બનાવો ને તમે બીજી વાતો કર્યા વગર.
ના પણ
અરે હમણાં તો આવો યાર તમે.
બરોબર છે, હવે લાવો તમે તાર.
આય
લીંબુડી લીંબુડી શરબત
અલ્યા આવો કે ભલા શું કરો?
લ્યો શરમાયા માણા. મારો શું હમણાંની વાડી ટીડ સડાઈ વાત તો બરોબર હતી, પણ આ ટીડની વાડી હમણાં બે સડ્યા છે ને વાત ઝાપટો મારી રહ્યા છે શું મને નવી લાગે. આ કશો વાંધો નહીં, બે ગ્રાહક તો લઈને આવ્યા છે કે
અરે ખરેખર મારું બેટું એવું છે ને આજુ આ લાબુ શરબત પીધો ને મેં તો મારા આમ શરીરનો થાક ઉતરી ગયો ખરેખર.
ઉતરી ગયો ને.
થાક નમેલું નથી.
આ તમારે ચી કહેતા પેલા
તમે
ઓય માં
મોગી
એ મોગી માં લાવજો પીવા શરબત.
ભાઈ તમે શું કામ મોગીને પથારી ફેરવા બેઠા ઓળખતા બોળખતા છો ને મરવાઈ થયા તમારે?
ડોહાભાઈ એવું નહીં, પણ આ તો તમે કીધું કે માં છે એટલે કેવું પડ્યું કે અહીંયા લાવજો ભેળા ભેળા એ યાદ કરે આપણું આ વર્ષો વર્ષનું જૂનું, વીસ વર્ષ જૂનું જ આ છે પીઠું શરબતનું,
અરે ગમે એટલું જૂનું હોય ને, ગમે એટલું જૂનું હોય ને તો અમે આવશે, પણ મોગીને નહીં લાવવા રોગી વાત બધાની.
સાઈ શરબત સેન્ટર. આ કશો હોય તમારી મરજી.
એ તો તમારે પથારી ફેરવવાના આવે છે.
હે ડોહાબા પેલા કોઈ ઓળખી હતા બે જણા તમે?
હે ના, એ તો ગાઈડભાઈ છે, ગાઈડભાઈ.
હે ડોહાબા શું મગજ ખો છો?
કેમ
ગાઈડ ભાઈ નહીં તો બે નંબરના સોર છે.
હે
ઓય
શું વાત કરો કાકા તમે?
અલ્યા તો જાય છે.
વાપળો કોઈને છોડતા નહીં હોય ફરવા આવી તો.
હા શું કહો છો?
ઓય તમે ચોથી એના ભેડિયમ પડી ગયા,
એ તો મને એમ કહી ગયા કે અમે આમ જઈએ, મન કહી ગયા.
અહીં તો કઈ જાય છે?
શી કે મને શું ખબર કાકા, મારો ફોન લઈ ગયા તો.
અલ્યા ફોન લઈ જાય
ફોન લઈ ગયા,
ઓવે
મારે છેલ્લા કણ પડ્યો છે.
પટી ગયું તાન.
ના પણ તમે ગમે તે કોઈ કરો કે
હું શું કરું હવે?
તમે કહો ચોકન જાય છે?
હવે તો નીકળી જાય છે. વાયને પેલાને શું કે ભૂતોને શું બંગલા, વાયને કોઈ બંગલો ઘર ના હોય.
ના પણ તમે
કાકા, તમે આ ગામના છો, તમને ખબર છે.
હા ખબર હશે તમને, બતાવો કે.
હવે વાભળો મારી વાત.
હા
હવે તમે ડોહો પાછો છે ગમના છો?
અમે હવે રાવેલજી
હા એ બરાબર છે, પણ હવે તમારા ઉપર દયા આવે છે ને જીવ બળે છે. હવે હું એનું ઠેકાણું જાણું છું, હું તમને લઈ જઉં હેડો.
બધો સામાન અમારે ઠેલામાં પડ્યો છે.
કાકા, આ ફોન નો તો લોક મારેલો છે, ફિંગરપ્રિન્ટ
હા એ આ ડોહો તો પાક અમે પૈસા રાખી લે.
ના હોય. એ કાકા કાઢી લે બધાય. કાકા એક આ બે હજાર ની પડી દો, ઠપ્પી છે.
લાય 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 લાય. એ
મારા કઈ
મોબાઈલ લો, મોબાઈલ લો કાકા.
શું કરે છે? હે દબાઈ જા, પટાઈ નાખ.
પટાઈ નાખું કાકા. ચોરી કરો છો
હે
ચોરી નતા કરતા.
તમારી વસ્તુ જે હોય પેલી લઈ લ્યો.
અમે હાલવા આવતા હતા. હવે
હા, એ તો મને ખબર છે કે તમે દૂધે ધોઈને હાલવા આવો, મને ખબર છે.
કાકા, થેલા લે, થેલા લઈ લો.
આ ડોહન તો ગરીબન તો છોડો,
એ મોબાઈલ લે,
ડોહો ગરીબ નહીં, આ બે બે હજારની નોટો હોય.
તો નોટો તો હોય.
જા પકડ. ગાડી ગાડી તમે કરી નાખો તાજ મને પાછા પાછા વળી જોર જોર પેલું કરે છે.
દ્યો દ્યો કાકા,
આવા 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 ધંધા ચાલ ના.
ડોહા ડોહા પંપી દે.
હવે હવે ઉંમરમાં વધારે છો એટલે હું નથી છોડતો વધારે, પણ આ આ બધા ધંધા બંધ કરો હવે.
શું અમે કોઈ ધંધા ખરાબ નહીં કરતા.
લે થેલો લઈ લો કાકા.
ઓ કંટાળ, આ હવે બંધ કરો, બંધ કરો, નકર ભોગવવું પડશે.
અરે
આ મજૂરી મહેનત નું ખો, મહેનત નું. આ બધી પબ્લિક આવે બાપડે, કોઈ ભાડા વણી જાય તો એને ત્રા લાગશે ને વાતડી મારી નાખશે.
આ જોડા જોડા છોકરાને બગાડે છે.
ચેક ના ભેળા હાથી રોજ બે વીઘા શેડો તો એર્યું પચે, આર્યું નહીં પચે. ઉપડો, ઉઠો. હજુ આ મારા ઓળશા જો કે આ વાયને આ ધંધો કેવો શીખ્યા છે? મજૂરી કરતા હોય જોર આવે છે હોય ને.
આ તારો
વાપરે ડોહાબા, બધી વસ્તુ આવી ગઈ ને તમારી?
હા,
બધી આવી ગઈ.
વસ્તુ તો બધી આવી છે, પણ ભગવાન તમારું સારું કરે હો.
હા, એ તો કશો વાંધો નહીં, પણ તમે તાર જાણ આપવું હોય ને તો અડધી રાતે તમે તાર તીરથ કરવા આવજો ને જાત્રા કરવા આવજો.
કશો વાંધો નહીં. આ તમે મને
ઓના તમે હરૈયા ભેળા કરી નાખ્યું. શું કીધું?
સારું સારું.
તમે તાર અડધી રાતે આવો, કોઈ ચિંતા હવે ના રાખતા. વાપરે ડોહાબા, ના જાવ તો હેડો અહીંયા
હા, ના ના, બસ હવે તો કોક દાડો આવશો.
રાત વાહો રહીને જો રોટલા બનાવું.
ના ના,
આ તો હાસવીન જાજો. હા.
એ સારું સારું.
હા, મારું sb HINDUSTANI. હા.